હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો. તો શું તમને પણ કોઈ વ્યક્તિએ બ્લોક કરી દીધા છે? તો તમારે જરા પણ ચિંતા નથી કરવાની. એની DP તમારે જોવી હોય તો અત્યારે હું તમને દેખાડવાનો છું. તો સૌથી પહેલાં તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો અને સાથે સાથે બેલ આઇકન પર દબાવી દેજો, જેથી કરી હું નવો વીડિયો નાખીશ તો તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવશે. તો ચાલો હવે તમે વીડિયો કન્ટિન્યુ કરો. તો સૌથી પહેલાં તો તમારે ગૂગલ એકાઉન્ટમાં આવી જવાનું છે. તમારા ગૂગલ એકાઉન્ટમાં આવીને તમારે અહીંયા ટૂલ જીન સર્ચ કરી નાખવાનું છે. એટલું કરીને તમને આ પહેલી વેબસાઇટ દેખાતી હશે, તેમાં ક્લિક કરી દો, વોટ્સઅપ પ્રોફાઇલ પિક્ચર ડાઉનલોડ. પછી મિત્રો તમને આ આવું ઇન્ટરફેસ દેખાશે, તેમાં એ પહેલું એક કન્ટ્રી સિલેક્ટ કરી લેવાની છે, ઇન્ડિયા. પછી મિત્રો તમને કોઈ વ્યક્તિએ બ્લોક કરી દીધા હોય એના નંબર તમારે નાખી દેવાના છે આમાં. તો આપણે નંબર નાખી દીધા છે અને આ નીચે ડાઉનલોડ નાવમાં ક્લિક કરી દો, એટલે થોડી જ વારમાં આપણે DP આવી જશે. તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણી DP આવી ગઈ છે. તો આને ડાઉનલોડ કરવા માટે તમારે એક ધારું આની ઉપર ક્લિક કરી રાખવાનું છે. તો આવી રીતે તમે પણ તમારી DP જોઈ શકો છો અને આવી રીતે ડાઉનલોડ પણ કરી શકો છો. તો વીડિયો તમને કેવો લાગ્યો કેવો નહીં એ કોમેન્ટ પણ કરી દેજો. તો જુઓ મિત્રો, આ એ નંબર છે, આમાં બ્લોક છે વોટ્સઅપમાં અને આપણે વોટ્સઅપની DP જોઈ લીધી છે. મિત્રો હજી સુધી મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં.